નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં કચ્છ યુનિવર્સિટી હેઠળની કોલેજોમાં અનેક કોર્સ ચાલી રહ્યા છે. અભ્યાસનું સ્તર પણ ઊંચું છે, ત્યારે બાળકોને kutch બહાર અભ્યાસ કરવા મોકલવાને બદલે કચ્છમાં ભણાવાય તે બાબતે વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલે વિસ્તૃત ચર્ચા કરી. કચ્છમાં ધોરણ 12 પછી કચ્છ યુનિવર્સિટી હસ્તક કોલેજોમાં અનેક પ્રકારના વિવિધ કોર્સ છે. વિશેષમાં દરેક વાલીઓએ પણ વિચારવું જોઈએ કે ઘર આંગણે બાળકોને ભણાવવાથી અનેક ફાયદા છે. સમગ્ર બાબતે કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલે ખૂબ જ મનનીય માર્ગદર્શક વાત કરી.
ખાસ કરીને સૌપ્રથમ તો હું જે વિદ્યાર્થીઓ 10મા ધોરણ અને 12મા ધોરણમાં સારા ટકા સાથે અને સારા પરિણામ સાથે પાસ થયા છે તે સર્વ વિદ્યાર્થીઓને હું ખાસ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. તમે જે વાત કરી એ બહુ વિચારવા જેવી બાબત છે કે જે વિદ્યાર્થીઓ સારા ટકા સાથે, એટલે કે એ ગ્રેડ, એ પ્લસ ગ્રેડમાં પાસ થયા છે. હવે સાયન્સમાં પાસ થયા હોય તો આપણે સમજી શકીએ છીએ કે એમને મેડિકલ્સમાં જવું હોય અથવા તો એન્જિનિયરિંગમાં જવું હોય તો આપણી પાસે એ અવકાશ નથી. પરંતુ કચ્છ યુનિવર્સિટી એ 2004માં સ્થપાવી. 210 એકરમાં ફેલાયેલી આપણી આ યુનિવર્સિટી અને સમગ્ર ગુજરાતની અંદર આપણી આજે એમ કહી શકાય કે 53 જેટલી કોલેજો છે, 48 જેટલા એમ છે કે કોર્સ ચાલે છે આપણે ત્યાં, કે જેમાં અંડર ગ્રેજ્યુએટ લેવલે, પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલે, ઇવન મેડિકલ પણ આપણી પાસે છે, અદાણી મેડિકલ કોલેજ પણ. તો આપણી પાસે હવેના સમયમાં ખાસ કરીને હું વાલી મિત્રોને વિનંતી કરું કે તમારા બાળકને હવે આપણે એવા વાતાવરણમાં ભણાવીએ કે જે બાળકની પાસે એમ કહી શકાય કે પર્સનાલિટી ડેવલપમેન્ટ તો હોય જ, પણ એની સાથે સાથે જ્ઞાનનો ભંડાર પણ હોય. હવે આ બે વસ્તુઓમાં સૌપ્રથમ પહેલી વસ્તુ જે છે એ હું એમ માનું છું કે બાળકને પ્રથમ શિક્ષા જે છે એ એના કુટુંબમાંથી મળે છે. કુટુંબમાંથી સંસ્કારો મળે છે, કુટુંબમાંથી મૂલ્યો મળે છે, કુટુંબમાંથી સિદ્ધાંતો મળે છે. આપણું બાળક આપણી પાસે હશે તો આપણે આપણા કુટુંબના એથિક્સ અને વેલ્યુઝ એને સારી રીતે શીખવાડી શકીશું. વાત રહી સંસ્થાઓની, તો સંસ્થાઓમાં આપણે જાણીએ છીએ કે kutch એક વિશિષ્ટ પ્રદેશ છે અને વિશિષ્ટ પ્રદેશને ધ્યાનમાં રાખીને હું એટલું ચોક્કસ કહું કે વાલીઓએ હવે એવું વિચારવું જોઈએ કે બાળકને દૂર ના મોકલતા. ખાનગી સંસ્થાઓ એવું નથી કે ત્યાં જ્ઞાનના ભંડારો ભરાયેલા છે અને આપણા બાળકને એમાંથી સીધું જ જ્ઞાન મળી જવાનું છે. શિક્ષકો તો એ જ છે કે જે આમ કહી શકાય કે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જે કોઈ હોય એમાં શિક્ષકો માટેનું સૌથી વધારે એટ્રિશન રહેલું છે. એટલે એ સંસ્થામાં આજે એ વિદ્યાર્થી માટે ભણાવવા માટે વર્ષની શરૂઆતમાં એક શિક્ષક હશે તો વર્ષના અંતે કદાચ શિક્ષક બદલાઈ ગયો હશે, કારણ કે આ ઉથલપાથલ છે એ ખાનગી સંસ્થાઓમાં ખૂબ મોટા પાયા ઉપર થતી હોય છે. જ્યારે યુનિવર્સિટીના આપણી kutch યુનિવર્સિટીમાં અને કચ્છની યુનિવર્સિટીની એફિલિએટેડ કોલેજોમાં આપણી પાસે જે શિક્ષકો છે એ એક વર્ષના અભ્યાસના અંતે હું એટલું ચોક્કસ કહી શકું કે ખૂબ સારા અધ્યાપકો છે. તો આપણે આપણા બાળકને ઘરમાં રાખીને, ઘરના શિક્ષણો આપીને, સાથે સાથે આપણા બાળકને આપણે સારું શિક્ષણ આપીએ, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે જો એ બાળકને નોકરીમાં જવું હશે તો આ જે કોઈ ડિગ્રી બાળક મેળવે છે એ એન્ટ્રી પાસથી વધુ કશું નથી. કારણ કે દરેક જગ્યાએ નોકરી મેળવવા માટે બાળકે એમ કહી શકાય કે કોમ્પિટિટિવ એક્ઝામ આપવાની જ છે. તો કોમ્પિટિટિવ એક્ઝામમાં આ જે મેળવી ડિગ્રી એ એની ઉપયોગિતા કેટલી, સાથે એની પાસે બાહ્ય જ્ઞાન પણ એટલું જ જરૂરી બને છે. મૂલ્યો પણ અગત્યના છે, દેશને જાણવું પણ અગત્યનો છે, સાથે આપણે સમાજને જાણવું પણ એટલો જ અગત્યનો બને છે. અને આ 21મી સદીમાં જ્ઞાનની જે વિસ્તરતી જતી ક્ષિતિજો જે છે એ ક્ષિતિજોને પામવા માટે આપણા ઘરની અંદર એક સારી લાઇબ્રેરી બનાવીએ અને એ લાઇબ્રેરીમાં બાળકને કહીએ કે તારે દરરોજ 2 કલાક બેસી અને આ વાંચવાનું છે. કદાચ એ વિષય જે ભણે છે એમાં કદાચ કાચો હશે, પણ એની પાસે જો સામાન્ય જ્ઞાન સારું હશે તો એ બાળક કોઈ પણ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામમાં આરામથી, હું કહીશ કે એ બાળક એ પરીક્ષા ક્રેશ કરી શકશે અને એમાંથી એને જે બનવું હશે એ બનવા માટેની એને એક સુંદર તક મળશે. એટલે મારી વાલીઓને ખાસ વિનંતી છે, કચ્છમાં તો આપણે બધા જાણીએ છીએ કે ખૂબ મોટા ડિસ્કાઉન્ટ સાથે પુસ્તકોના વેચાણ થઈ રહ્યા છે, તો એ પુસ્તકો આપણે ખરીદીએ, બાળકને દરરોજ 2 કલાક એનામાં વાંચવા માટે બેસાડીએ, એની એક સરસ નોટ બનાવે અને એ નોટ એવી હોય કે એક વાંચે ને તો આરામથી એ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરી શકે. કારણ કે મારે જે બાળકોને તમારે નોકરી કરાવવી હોય તો એ બાળકો માટેની સૌથી અગત્યની કી એ આ વાંચન છે. બીજી બાબતો કે આપણે આજે બાળકોની અંદર ક્યાંક આપણે કહેતા હોઈએ છીએ કે હવે સંસ્કારોનો અભાવ થતો જાય. સંસ્કાર બાળકને મળે ક્યાંથી? બાળકને સંસ્કાર એ સ્કૂલો કે કોલેજોમાંથી નથી મળતા, ઘરમાંથી મળે છે. એટલે જ ગાંધીજીએ કહ્યું છે કે મારી અભણ માતાએ મને જે ઘરમાંથી જે જ્ઞાન આપ્યું એ આજે સૌથી અગત્યનું જ્ઞાન હતું. આપણે પણ આપણા બાળકને ઘરમાં જ્ઞાન આપીને એવા તૈયાર કરીએ કે જ્યાં પણ જાય ત્યાં આપણા કુટુંબનું નામ તો ઉજાગર કરે, પણ સાથે આપણા સમાજનું, આપણા ગામનું, આપણા રાજ્યનું અને રાષ્ટ્રનું નામ પણ આગળ લઈ જાય એવી ભાવના સાથે આપણે બાળકને જ્ઞાન આપવાનું છે. એ જ્ઞાન માટે સૌથી અગત્યનો સોર્સ જે છે એ આપણું કુટુંબ છે, બીજું પુસ્તકો છે સારા, અને ત્રીજી સંસ્થાઓ છે. આ સંસ્થાઓમાં શૈક્ષણિક સંસ્થાઓ પણ આવી જાય, સામાજિક સંસ્થાઓ પણ આવી જાય. એ બધાની મુલાકાત સાથે આપણા બાળકના જીવનને આપણે ઉન્નત બનાવીએ એવી આશા અને અપેક્ષા છે.
એટલે દરેક મા બાપે પોતાના બાળકોને ઘર આંગણે ભણાવવા જોઈએ. દર્શક મિત્રો, આજે તારીખ 21 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.